તિરુપતિમાં પ્રસાદના વિવાદ વચ્ચે અમૂલની સ્પષ્ટતા સામે આવી છે. તિરુમાલા ટ્રસ્ટને ક્યારેય ઘી સપ્લાય ન કર્યું હોવાનો અમૂલનો દાવો છે. સોશિયલ મીડિયામાં વાયરલ અહેવાલો બાદ અમૂલની આ સ્પષ્ટતા છે. Amul ઘી ઉચ્ચ ગુણવત્તાના મિલ્ક ફેટમાંથી બને છે, અમૂલવાળાએ સ્પષ્ટતા કરી છે. તો ડેરીમાં દૂધ ગુણવત્તાના આકરા ધોરણોમાંથી પસાર થયા છે. FSSAIના નિયમો પ્રમાણે જ દૂધમાં ભેળસેળની ચકાસણી થાય છે, તેઓએ અમૂલે સ્પષ્ટ કર્યું છે, સ્પષ્ટતા કરી છે. જે રીતે તિરુપતિમાં જે પ્રસાદનો વિવાદ છે તેને લઈને અમૂલની સ્પષ્ટતા છે. તેઓએ કહ્યું છે કે અમે ક્યારેય ઘી સપ્લાય કર્યું જ નથી. તિરુપતિમાં ઘી સપ્લાય ન કર્યું હોવાની સ્પષ્ટતા. સોશિયલ મીડિયામાં જે રીતે વાયરલ અહેવાલ હતો અમૂલનો, તેને લઈને અમૂલે સ્પષ્ટતા કરી છે. કહ્યું કે Amul ઘી ઉચ્ચ ગુણવત્તાના મિલ્ક ફેટમાંથી પસાર થઈ રહ્યા છે. સાથે જ કહ્યું છે કે Tirupati મંદિરમાં જે ટ્રસ્ટ છે તેઓને ઘી ક્યારેય પણ સપ્લાય કર્યું નથી.